નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરવાના છીએ પીએમ કિસાન યોજનાનો લાભ લેતા કેટલાક ખેડૂત પતિ પત્ની બંનેને આ યોજનાનો લાભ મળશે કે નહીં, અને આ યોજનાનો લાભ લેતા ખેડૂતોને શું બે હજારના બદલે ચાર હજાર રૂપિયા મળશે? તો આ તમામ માહિતીની ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. મિત્રો, વિડીયોને પૂરેપૂરા અંત સુધી જોજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કમેન્ટમાં જણાવજો કે આ વીડિયો તમે કયા ગામથી, કયા જિલ્લામાંથી જોવો છો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે, જ્યાં દેશની પચાસ ટકાથી વધુ વસ્તી ખેતી અને તેની સાથે જોડાયેલા કાર્યો દ્વારા પોતાનું જીવન નિર્વાહ કરે છે. તેમ છતાં ભારતમાં ઘણા એવા ખેડૂતો છે જેઓ ખેતીમાંથી જરૂરી નફો મેળવી શકતા નથી. આથી આવા ખેડૂતોને મદદરૂપ થવા માટે ભારત સરકારે આર્થિક સહાયની વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. તો ખેડૂતોની આર્થિક પરિસ્થિતિમાં સુધારો લાવવા માટે ભારત સરકાર વર્ષ બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક રૂપિયા છ હજારની આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. આ સહાય સીધી ડાયરેક્ટ બેનિફિટ ડીબીટી પદ્ધતિથી ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે, જે તેમને મધ્યસ્થ દ્વારા થતી અનિયમિતતાઓથી બચાવે છે. આ યોજનાનો લાભ દેશના તેર કરોડથી વધુ ખેડૂતો લઈ રહ્યા છે. આ સહાયનો હેતુ નાના અને મજબૂત ખેડૂતોને તેમના રોજિંદા ખર્ચ માટે સહાય પૂરી પાડવાનો છે. આ રકમ બે હજાર રૂપિયાના ત્રણ હપ્તાઓમાં આપવામાં આવે છે, જે ફેબ્રુઆરી, જૂન અને ઓક્ટોબર મહિનામાં જારી થાય છે. ત્યારબાદ જોઈશું તો નવા વર્ષમાં ખેડૂતોને મળશે ઓગણીસમો, વીસમો અને એકવીસમો હપ્તાનો લાભ. ખેડૂતોના ખાતામાં આવશે કુલ છ હજાર રૂપિયા. પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં આવી શકે છે. જો તમે આ યોજના હેઠળ લાભ મેળવવા માંગતા હો તો તરત જ તમારું ઈ કેવાયસી પૂર્ણ કરાવો, જેથી કરીને તમને કોઈ સમસ્યા ના થાય. મિત્રો, નવા વર્ષ બે હજાર પચીસ દરમિયાન ખેડૂતોને ઓગણીસ, વીસ અને એકવીસમા હપ્તાનો લાભ એટલે કે ટોટલ છ હજાર રૂપિયા આપવામાં આવવાના છે. જે ઓગણીસમો હપ્તો છે એ ફેબ્રુઆરી મહિનામાં આવવાની શક્યતા છે. જો તમારે આવનારા હપ્તાનો લાભ લેવો હોય તો તમારે ઈ કેવાયસી પૂર્ણ કરવું પડશે. ત્યાર પછી જોઈશું તો શું પતિ પત્ની બંને લાભ લઈ શકે છે? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજનાનો લાભ લેનારા ઘણા ખેડૂતોને વારંવાર પ્રશ્ન થાય છે કે શું ખેડૂતની સાથે તેની પત્ની પણ આ યોજનાનો લાભ લઈ શકશે? તો મિત્રો, તેના વિશે જાણશું તો ખેડૂત પતિ પત્ની બંને એક સાથે પીએમ કિસાન સન્માન નિધી યોજનાનો લાભ મેળવી શકતા નથી. આ યોજનાનો લાભ બેમાંથી એક સભ્યને જ મળશે જેમના નામે ખેતીની જમીન નોંધાયેલ છે. તો મિત્રો, તમને અહીંયા જાણવા મળી ગયું હશે કે ખેડૂત પતિ પત્ની બંને આ યોજનાનો લાભ લઈ શકતા નથી. આ યોજનાનો લાભ બેમાંથી ગમે તે એક સભ્ય જેના નામે ખેતીની જમીન હોય તેને જ આ યોજનાનો લાભ મળે છે. ત્યાર પછી ઓગણીસમો હપ્તો મેળવવા માટે લાભાર્થીઓ સ્ટેટસ કેવી રીતે ચકાસવું? જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજનાના આગામી હપ્તા માટે રાહ જોઈ રહ્યા છો અને તમે જાણવા માંગો છો કે આ વખતના હપ્તામાં તમને આ યોજનાનો લાભ મળશે કે કેમ, તો તમારે લાભાર્થી સ્ટેટસ અને લાભાર્થી યાદી તપાસવી પડશે. તેમાં સૌપ્રથમ પીએમ કિસાન સન્માન નિધી યોજનાની અધિકૃત વેબસાઇટની મુલાકાત લો. ત્યારબાદ પીએમ કિસાન યોજનાનું ઓનલાઈન પોર્ટલ તમારી સામે ખુલશે. અહીં હોમ પેજ પર હાજર નાવ your status વિકલ્પ પર ક્લિક કરો. હવે તો તમારો registration number, mobile number, captcha અને ઓટીપી દાખલ કરવો પડશે. આ પછી તમે તમારું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજનાનું લાભાર્થી સ્ટેટસ ચકાસી શકો છો. તો મિત્રો, આ રીતે તમારે જે ઓગણીસમો હપ્તો મેળવવા માટે જે તમારા લાભાર્થીનું સ્ટેટસ ચેક કરવાનું છે તે તમે આ રીતે ઉપરની રીતે કરી શકો છો. મિત્રો, આ હતી આ યોજના વિશેની આજની સંપૂર્ણ માહિતી. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.